રસ્તો જો તમે ખાલી કેવી રીતે જવું પડે. તો ફાઇનલી આટલું ચડી ગયા છે આપણે, હજી બીજું ચડવાનું બાકી છે. આ હા હા મિત્રો, શું લોકેશનની તમને વાત કરું તો તો મિત્રો હજી Girnar જવાનું હજી આપણે બાકી, આટલામાં જ આપણે ઊભા આવી ગયા ભાઈ ભાઈ. હવે મિત્રો મેન લોકેશન એ પહોંચ્યા. વ્યૂ બતાવું ને તો શું કહું તમને, તમે જ જોઈ લો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે ફરીથી આપણા એક નવા Vlog વિડીયોની અંદર. તો મિત્રો આપણે જઈ છીએ એક મસ્ત લોકેશન. અત્યારે આપણે પહોંચ્યા છીએ વરતેજ, બરોબર ને?
વર્તેજ.
અને વાગ્યા છે અત્યારે તમને કહી દઉં તો પોણા પાંચ થયા છે. તમે કહીશો સુખનો સૂરજ ઉગી ગયો, વેલો વેલો લોક ચાલુ કર્યો, પણ એવું નથી. આપણી બેસાડતા કાલે સાંજને અમે ને સવારે ગાડી પહોંચાડે પાંચ વાગે. તો ક્યાં જવાની તમને વ્લોગમાં ખબર પડી જશે. તો આપણી ચેનલ ઉપર જે લોકો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો પહેલી વાર જોતા હોય તો લાઈક કરી દેજો. તો હાલો તો કન્ટિન્યુ.
તો હે સંજોગ હે
તમે કોમેન્ટ કરી નાખો તમારા ગ્રુપમાં કેટલા આવા સિંગર ભર્યા છે. તો મિત્રો ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ Bhavnagar ને અત્યારે વાતાવરણ તમે જોવો હજી અંધારું જ છે, કેમ કે હજી વાગ્યા તમને કહું તો પોણા છ હજી થયા છે, એટલે હજી અંધારું છે. હમણાં આપણે ટૂંક સમયમાં આપણે જઈ જઈએ ઘરે, આપણને આવે છે ટૂંકમાં લેવા આવે છે, નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પછી Vlog ચાલુ કરું. પછી આપણે એક લોકેશન, જેમ કે મેં તમને પહેલા જ કીધેલું હતું, આપણે રખડવાનું છે. Bhavnagar આવી ગયા છીએ, વ્લોગમાં મજા આવી જાય, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મિત્રો તો ફાઇનલી બેસી ગયા છીએ ગાડીમાં, તો સીધા જઈ પેલા ઘર બાજુ. મિત્રો તો ફાઇનલી આપણે અત્યારે આપણા ઘરે આવી ગયા છીએ, બરોબર?
Farm house.
Farm house, yes, this is a farm house. તમે તો જોયું નહીં હોય, જો તમને બતાવી દઉં, આને ફાર્મ હાઉસ કહેવાય. ફાર્મ હાઉસ હોય ને ઘર છે. અને આ જેવો ગામડાનો ગામડાનો પાડો બીવે બીવે છે એમ કે મારા જેવો પાડો બીજો ક્યાં આવ્યો.
ભૂલ ગયા ના મિત્ર. બીવે છે, ભડકે છે.
ટેકનોલોજી ઈ આયલો ગયો જો સાઈડમાં, તને જોઈને ઈ સાઈડમાં આયલો ગયો.
હવે ફ્રી ફાયર રમશી એકાદી બે ગેમ.
મિત્રો આપણે ફરવાનું હવેથી ચાલુ થાય છે, એ રખડી તમને બતાવીએ.
આ બીજું આપણું ઘર અહીંથી
અહીંથી બીજું ઘર છે,
ઝાડવા જ છે, એમ ઝાડવા બતાવ ખાલી આમ ચારે બાજુ.
ઝાડવા જ છે, બગીચો, આંબો બધી છે, નારિયેળી. જો આ નારિયેળી, નારિયેળ લાગે ઉપર ના નથી,
આપણે હવે પાન જે આપણે પાન ખાઈ ને મીઠાઈ પાન જે અહીંયા રહ્યું, આ પાન આખું છે.
આ પાન છે.
હમ
હાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હવે આપણો Vlog હવે ચાલુ થઈ ગયો, હવે ચાલુ થાય, હવે સ્ટાર્ટિંગ છે. જો મિત્રો આટલા બધા ઝાડવા, જો ખાલી આટલા બધા. આ કેવી નથી ખબર, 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 આ કેવી નથી ખબર. આ એકેય ખબર જ નથી, ખાલી આ એક ખબર છે. જો આ એક નારિયેળી એટલું ખબર, અને બીજું આ લીમડો એટલી ખબર, આ લીમડો જેટલી ખબર છે, અને બીજું એ કાંઈ કાંઈ ખબર જ નથી ક્યાં શેના ઝાડવા છે, કાંઈ ખબર જ નથી. બીજું એક શેના તને ભાઈ ખબર કેટલા ઝાડવા કેના ખબર છે તને?
હમ
કેના કેના બોલ.
હા, એક આ નારિયેલી છે બસ,
હા એ નારિયેળી મેં કહી દીધી, મને મને ખબર, બીજા નથી ખબર તને,
તો બીજા નથી ખબર. એક આ પાન છે અહીંયા, અહીંયા પાન છે, જો જોવું તો
આને નથી ખબર. અને આ એક જો આંબો હે, આ ખબર પડી ગઈ આંબો હે, આ આંબો ખબર પડી ગઈ.
આ પાન છે જો અહીંયા,
શું? હલો જોઈ લઈ ક્યાં લઈ જશ
અહીંયા જોઈ લ્યો, બગીચો જ બગીચો.
બગીચો બગીચો. આ દરવાજો ખોલેલો, મા પિક્ચર ની યાદ આવી ગઈ. હલો પાછળથી જંગલમાં નાખી દેવાય પાન દે.
આ છે ને પાન છે જો, આ જો આ શું છે, તમને એમ લાગે ખોટું બોલું, જો
ઓલો આપણે ખાવાના પાન હોય ઈ
ચાક ખાલી જો, ખા ખા
નથી ખાવા.
ખા, મસ્તી નથી કરતો,
હાલો તો ખાઈ જવું પેલા સાફ સુફ કરી નાખી, સાફ સુફ કરીને ખાવ એ તો
આમાં બગડે નહીં પાન. ખા કાયદેસર આપણે મફતમાં, બાકી આ પાન એમને ઓરિજિનલ પાન છે,
ખાઈ જવું કેવું છે તો પાન મિત્રો મજા આવી જાય એવું પાનના ગલે મળે એવું પાન છે.
આમાં ખાલી ડૂટી ફૂટી જ નાખવાની રહે.
હમ
બાકી આ રહ્યું જોઈ લ્યો, અહીંથી લઈને કે આ બધું આપણું છે, આમની સાઈડમાં બધું.
હમ વાડી
હવ આ બધું આ બક આ આ જાંબુડાનું ઝાડ છે, આ આ પાન છે, આ જાંબુડા છે.
જાંબુડા હે. હમ પાન તો મસ્તી ના હે, જો લઈ જાવ આપણે આપણા ઘરે બનાવી બનાવી.
Bhavnagar માં જો તમારે જ્યાં જોવું અહીંયા વડલો એવડો મોટો ઉગે ને એવડા તો ખાલી અહીંયા આંબા છે.
આંબા હે.
આંબા છે ને Bhavnagar સિવાય ક્યાંય ના ઉગે હરખા. Bhavnagar જેવી એક સિટી છે.
આની જમીન જ એવી, કુદરતી જમીન જ એવી છે અહીંની.
હમ
હાલો તો તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
કેમ છે પાન?
પાન મસ્તીનું, બીજું બધું ઠીક. આવી ગયો પાછો અગાસી ઉપર ને આ આપણો ટાંકો, પાણીનો ટાંકો, કાચબો છે, બતાવ
એમાં કાચબો છે લગભગ. હમ ના ના, ઓલી વખતે હું આવ્યો ત્યારે હતો.
ક્યાં કાચબો, પાણો હે, એ ભૂલથી આવી ગયો છે. હાલ જો ખાલી વ્યૂ, આ પર્યાવરણની વચ્ચો વચ ગામડું, ગામડા જેવી ફિલિંગ ના આવે ભાઈ ક્યાંય
આ જો ડુંગર, આ ચારે બાજુ ડુંગર છે.
ફરતે.
હવ
હા દેખાણું હો ડુંગર, મજા આવી જાય લોકેશન. જો કર ભાઈ ચાલ આમ કર, આમ નથી આવડતું પકડા, હજી પ્રેક્ટિસમાં છે ભાઈ હજી.
આમ ને, ના ના આમ
જા પકડ, કેમ પકડવાનું? પેલા કેમ પકડું? પકડ કાંઈ વાંધો નહીં, આવડી જાય. રેતા સમય રેતા આવડી જાય. સમય સબસે બલવાન, આવડી જાય ને?
હવ
વાંધો નહીં, પ્રેક્ટિસ હાલે અત્યારે શીખવાની. આ શું
એ આપણે કબૂતરનો ખુડો ઘર, એને કે આવા ઘર હોવા જોઈએ ને કે તમે આવડા નાના નાના પિંજરા બાંધો છો એમાં કબૂતર મરી જાય.
કબૂતરનું ઘર. આને ઘર કહેવાય, કબૂતર ઘર નહીં પણ કબૂતરનો બંગલો કહેવાય, બંગલો, હવેલી કબૂતરની. ને આજુબાજુ તમને બતાવું તો એક મિનિટ આની ઉપર ચડીને તમને બતાવું. આમ તમે વ્યૂ જોવો ખાલી. આ હા હા, ગામડું પણ ગામડું, ફરતે લીલું, શુદ્ધ હવા લેવી હોય ને તો ગામડા સિવાય હવા શુદ્ધ ના આવે, એ વસ્તુ તો હે સાચું. એમ ફરતે જતા રહેજો ડુંગર, આ બાજુ ડુંગર, અહીંયા ડુંગર, અહીંયા ડુંગર. હજી તમને બતાવશું વ્લોગમાં જ, એટલે તમને કહું કન્ટિન્યુ રહેજો. તો તમને ખાલી એક ઝલક આપું છું કે વ્લોગમાં શું શું થવાનું છે. હાલો મિત્રો, તો જેમ કે ફાઇનલી મેં તમને કીધું તો આપણે પહોંચી ગયા છીએ Bhavnagar ના માળનાથ મહાદેવે. ને આપણો જનાવર જો પેલા હેલું ગયો છે ને આપણો અત્યારે છેલ્લે છેલ્લે જઈ. હું તમને આખો જે વ્યૂ બતાવું, હજી પેલા દર્શન કરી લે શાંતિથી, ભાઈ તમને વ્યૂ બતાવું અહીંનું. તો અત્યારે હવે આપણે જઈએ ઉપર ડુંગર ચડવા, તો જોઈએ આખો ડુંગર ચડીએ ગઈ કે અડધેથી હેઠા ઉતરવાનું થાય છે. મિત્રો, તો ફાઇનલી આટલું ચડી ગયા છે આપણે, હજી બીજું ચડવાનું બાકી છે, હજી ઘણી ઊંચાઈ ચડવાની. આગળ ઉપર જઈને તમને વ્યૂ બતાવું. રસ્તો જો તમે ખાલી
જોજો મંદી.
કેવી રીતે આવવું પડે, આવા રસ્તામાંથી આવવું પડે મિત્રો. આ હા હા મિત્રો, શું લોકેશનની તમને વાત કરું તો તમે ખાલી આમ જોવો ખાલી મિત્રો, એટલું ઊંચું શ્વાસ ચડી ગયો. તો મિત્રો હજી Girnar જવાનું હજી આપણે બાકી, આટલામાં જ આપણે ઓબા આવી ગયા. ભાઈ ભાઈ ખાલી તમે વ્યૂ જોવો મિત્રો, ઓલી બાજુ કેવો આવે ખાલી નીચે ના પવન ચક્કી ફરે. ઓ મિત્રો, પવન ચક્કી આપણને આગેથી બહુ નાની લાગતી, પોતાની બાજુમાં જ જેવું તમે ખાલી જોવો.
થોડી લોકેશનની વાત કરું તો આ Bhavnagar માં માળનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં આપણે આ ડુંગર આવેલો છે. જેને આવવું હોય એ ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ તમને નાખી દઈશ, જેને આવવું હોય એ આવી જાજો.
ડુંગર ચડ ડુંગર ચડવામાં નાની ખાટી થઈ ગયું.
પ્રેક્ટિસ થઈ ગઈ મિત્રો, ટૂંકમાં અમને કહીએ ને તો Girnar ચડવાની નહીં, Girnar ચડવાની તો વાંધો નહીં આવે.
હજી મેન લોકેશને તો પહોંચ્યા નથી.
હજી મેન લોકેશન તો એ આગળ છે, જ્યાંથી આખો ફૂલ વ્યૂ આવે ને મેન લોકેશન તો એ આગળ છે. આગળ જઈને તમને બતાવી કેવી લોકેશન છે. હવે મિત્રો મેન લોકેશન એ પહોંચ્યા. શું કહું તમને, તમે જ જોઈ લો.
અમી જલ મારી ધરતી જેના કણ કણમાં ડુંગરડા કરશે વાત અને ભાઈ નદીયું દેશે સા રણ જંગલ ગુફા સમંદર ગીતડા ગાશે.
ટોપ ઉપર આવી ગયા હી માળનાથ મહાદેવના. તમે ખાલી વ્યૂ જોવો અહીંથી કેવો આવે. ઘરે જવાનું મન નથી થતું મિત્રો, એવો વ્યૂ આવે છે. તમે ખાલી જો, ઘરે જવાનું મન નથી થતું.
ખાલી અમારે ઘાટી ચડવાની રહી બસ, એટલી તકલીફ, બાકી એક નંબર છે.
હા, ખાલી તમે ચડી શકતા હોય ને એટલે મજા આવી જાય મિત્રો. તો અત્યારે ચડીને ઉતરી જઈએ. હવે કેવું ભાઈ ફીલ છે? થાકી ગયા ભાઈ, આમ થાકી ગયા એમ થયો ને તો હવે મિની Girnar ચડીને આવ્યો એવું લાગે.
થોડા ઘણા થાકી મિની Girnar
મિની Girnar ચડી ગયા એવું લાગે.
વાદળ હાથમાં આવે
વાદળા અહીંયા નતા આવતા, એ આવે. થોડાક ટાઈમમાં Girnar જવાનો પ્લાન બનાવી હું
ફરી ગઈ. ગિરનારી નામ તો સુના.
હાલો તો કન્ટિન્યુ. મિત્રો, તો અત્યારે ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ ને જો તમે વસ્તુ બતાવો, આજે શું કર શું કરશે પ્રેક્ટિસ. તો મિત્રો તમે જોઈ જ લીધું આપણે કેવું કેવું એડવેન્ચર આપણે કર્યું. ને અત્યારે તમને કહું તો ટાઈમ થયો છે. અત્યારે તમને ટાઈમની જો વાત કરું ને તો અત્યારે વાગ્યા ભાઈ પોણા આઠ થઈ ગયા છે.
જય માતાજી ભાઈ, આપણો આજે પહેલો Vlog નવો નવું ચાલુ કર્યું છે, નવું નવું જોવા મળશે.
ટાઈમ કેમ ગયો કાંઈ ખબર જ ન પડી. બપોરે જમી કરીને નીકળી ગયા હતા ને અત્યારે પોણા આઠ થઈ ગયા છે. કેવી રીતે કાંઈ ખબર જ નથી પડી કેવી રીતે.
એવું એવું થશે. અત્યારે આપણે સવારની પોરની પહેલી સવાર ચાલુ થઈ ગઈ છે.
એટલે ભાઈ તારે અત્યારે અત્યારે જ હું બનાવું છે, અત્યારે બનાવું હે, સામે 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 ચાલુ કરી દીધું. મહાદેવના મસ્તના દર્શન કર્યા, ડુંગર ચડ્યો, ઘણા ફોટા પડ્યા, રીલું બનાવી, ઘણું બધું કર્યું. મિત્રો આ તો હજી આપણે ટેલર હતું, હજી પિક્ચર હજી બાકી છે. અહીંયા તો કાંઈ નથી, તમને હજી બ્લોગમાં આગળ ઘણું બધું જોવા મળશે. તો ચલો તો કન્ટિન્યુ.